જાફરાબાદના નાગેશ્રી ગામે વન્ય હિંસક પ્રાણીઓનો વધારો જોવા મળતા ગ્રામજનો પરેશાન થયા છે. ત્યારે સિંહ અને દીપડાઓનો આતંક જોવા મળતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. સિંહ અને દીપડાઓ અવારનવાર માનવ ભક્ષી પણ બન્યા છે. એવા કિસ્સાઓને નાગેશ્રીમાં ઘણા બન્યા છે, જ્યાં દીપડાઓ અવારનવાર માનવને ઈજા પહોંચાડે છે, ત્યારે બાળકોને ભણાવવા જવા માટે બહુ મુશ્કેલ થાય છે. નાગેશ્રીવાડી વિસ્તારમાં અંદાજે 1500 લોકો કાયમી માટે વસવાટ કરે છે. લોકોની માંગ છે કે દીપડાઓ અને સિંહોને પાંજરે પૂરી અને જંગલ વિસ્તારમાં લઈ જાય. અહીંના લોકોને હંમેશા માટે વાડી વિસ્તારમાં કાયમી માટે કામ કરવાનું હોય અને અવારનવાર ગામ તરફ જવા માટે જવાનું થતું હોય છે. માટે દીપડા પકડી જાય તો કાયમી માટે ખેડૂતોને ભય દૂર થઈ જાય. તેમાં રાતના સમયે નીકળવા માટે ખેડૂતોને તો કાળનો મોંમાંથી પસાર થવા જેવું લાગે છે.
હું જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામનો રહેવાસી. મારું નામ સામત બોઘાભાઈ સોલંકી. કે નાગેશ્રીમાં અલગ અલગ વાડી વિસ્તારમાં ઘણા લોકો વસવાટ કરે છે. જૂના પાદર વિસ્તાર છે, કપાણ વિસ્તાર છે, ઘણા બધા વિસ્તારો એવા છે કે ત્યાં નાનો વર્ગ બધો વાડીઓમાં નિવાસ કરે છે અને દીપડાના ત્રાસથી ખૂબ બધા ત્રાસી ગયા છે. ત્યારે અગાઉના સમયમાં અમારે એક દીકરીનો પણ ભોગ લીધો હતો. ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી છે. એવામાં ગઈ 17 તારીખે મારો કૂતરાનો ભોગ લીધો છે, 18 તારીખે ભૂપતભાઈ પરમારની વાસળીનો ભોગ લીધો છે. અને જે અમારી વાડી વિસ્તારમાંથી આ નાના નાના ભૂલકા 3-4 કિલોમીટર કાયમિક માટે હાલીને આવે છે અને એ જંગલ વિસ્તાર આવે છે અને એમાં દીપડાના રહેણાંક વિસ્તાર છે. તો આગળના સમયમાં આ ભૂલકા કોઈ દીપડાનો ભોગ ન બને એટલા માટે વન વિભાગ, આરએફઓ તથા સરકારશ્રીને મારી બે હાથ જોડીને વિનંતી કે અમારા વિસ્તારમાંથી દીપડા પકડી જાય અને પકડી ગયા પછી ફરીવાર અમારા ઇલાકામાં ન છોડે એવી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે. જય hind, વંદે માતરમ, ભારત માતા કી જય.
વન વિભાગે વારંવાર દીપડાઓને પાંજરે પૂરી લઈએ તો જાય છે, પણ પ્રશ્નો તો તેનો એ જ આવીને ઊભો રહેશે. ખેડૂતોની માંગ છે કે દીપડાઓ હિંસક પ્રાણીઓથી કાયમી મુક્તિ મળે. નાગેશ્રીમાં બાગાયત ખેતી ઘણી છે અને બાળકોને ભણાવવા જવા માટે કાયમી ભય રહેશે. ખેડૂતોની આવી માંગ છે, પાંજરા મૂકી દીપડાઓને અને સિંહને પકડી જાય તો ખેડૂતો ભયથી મુક્ત થાય. મહેશ બારૈયા, અમરેલી.